પોરબંદરના યુવાનને વિદેશ મોકલવાની લાલચ આપી વડોદરાના ચાર શખ્સોએ રૂપિયા 15,97,000ની છેતરપિંડી કરી અને આ રકમ પરત માગતા ચારેય શખ્સોએ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ઓડદર ગામે વાડી વિસ્તારમાં રહેતા રણવીર ભોજાભાઈ ઓડેદરા, ઉંમર વર્ષ 22એ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે કમલાબાગ નજીક ગુજરાત એજ્યુકેશન બોર્ડનું ટ્યુશન ક્લાસ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ઈસવીસન 2021માં પાલનપુર ગયો હતો ત્યારે પાલનપુરના પ્રકાશ ચૌહાણે તેને વડોદરાનો અગમ પરમાર વિદેશમાં જવા માટેના વિઝાનું કામ કરતો હોવાનું અને તેને પોરબંદરથી કુબેર હોટેલમાં મળવાનું કહ્યું હતું. આથી રણવીર તેને મળવા ગયો હતો ત્યારે અગમ નગીન પરમાર ઉપરાંત જયદીપ અશોક મોજેદરા, રક્ષિત પટેલ, ફેઝલ ખાન ત્યાં હતા અને અગમ અને જયદીપે એવું જણાવ્યું હતું કે વડોદરાના અલકાપુરી ખાતે વર્લ્ડ ટૂરની ઓફિસ છે અને વિદેશ જવા માંગતા હોય એ કમિશન લઈને મોકલે છે. ત્યારબાદ તે બરોડાની તેની ઓફિસે ગયો હતો અને ત્યાંથી તેઓએ તેને અલગ અલગ દેશમાં જવા માટેના અરજદારોના 300 પાસપોર્ટ બતાવ્યા હતા અને વિશ્વાસમાં લઈને વિદેશ જવાના હોય તેવા વ્યક્તિઓને શોધવા જણાવ્યું હતું. આથી રણવીરના કાકાના પુત્ર ઓડદરના દિલીપ નાગા ઓડેદરાને રોમાનિયા, નેભા રાણા ઓડેદરાને જર્મની, ફઈની પુત્રી રેખા રાજસિંહ ખિસ્તરિયાને યુકે અને રમેશ કુછડિયાને કેનેડા જવાનું હોવાથી તેઓએ રૂપિયા 15,97,000 તેઓને આપ્યા હતા. ત્યારબાદ દિલીપને રોમાનિયા જવા માટે મૂકવા મુંબઈ સુધી રક્ષિત પટેલ ગયો હતો અને તેને થાઈલેન્ડ થઈને રોમાનિયા જવું પડશે તેમ કહી દિલીપને થાઈલેન્ડ એરપોર્ટ પર ઉતરવા કહ્યું હતું. દિલીપ થાઈલેન્ડ એરપોર્ટ પર ઉતરતા ત્યાંની પોલીસે તેને પકડી લીધો હતો અને તેની પાસે કોઈ વિઝા અને રોમાનિયા જવાની ટિકિટ ન હોવાથી અને અહીંયા ફરવાનો પાસ પણ ન હોવાથી પરત ફરવા માટે 20,000 રૂપિયા દંડ ભરવો પડશે તેમ કહેતા પોલીસે ફેઝને જાણ કરતા તેણે એવું જણાવ્યું હતું કે ટિકિટ અને વિઝિટ સાચા છે, અત્યારે 20,000 ભરી દે તેવું જણાવ્યું અને ત્યારબાદ તેને રોમાનિયા મોકલશે તેમ પણ જણાવ્યું. ત્યારબાદ દિલીપ પોરબંદર આવીને છેતરપિંડી થઈ હોવાની જાણ કરી હતી. તે જ રીતે અન્ય લોકો સાથે પણ છેતરપિંડી થઈ હતી અને કુલ રૂપિયા 15,97,000 આ ચારેય શખ્સોએ પડાવી લીધા હતા અને વડોદરાની ઓફિસ પણ બંધ કરી દીધી હતી. વિદેશ જવા ઈચ્છુક ચારેય લોકોએ રણવીરને પૈસા આપ્યા હોવાથી તેણે ચારેયે પોતાના ખર્ચે વિદેશ મોકલ્યા હતા અને આ રકમ બરોડાના ચાર શખ્સો પાસે પરત માંગતા ચારેય શખ્સોએ તેને ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી. આથી ચારેય સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, પોરબંદર.
મારું નામ ઓડેદરા રણવીર ભોજા, મારે રહેવાનું ઓડદર વાડી વિસ્તાર. અને અમે જે આ મારી સંસ્થા છે ગુજરાત એજ્યુકેશન, માધવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં હું કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસ ચલાવું અને કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસ ફ્રી હલાવું છું.
અને મારી ઓફિસ છે કમલાબાગ પ્રકાશપાનની સામે ધ્રુવ માર્કેટમાં 101 નંબરની ઓફિસ છે મારી. અને હું 2016થી આ ધંધા ઉપર સંકળાયેલો છું. અને જે મારી હારે વડોદરાની વિઝા ફ્રોડનું કામ બનેલું છે, એની સંપર્કમાં હું 2021માં આવેલો હતો. અને એમાં જે ભોગ બનનાર હતા તે બધાના મેં પૈસા ચૂકવી આપેલ. અને એની મારી હારે જે ફ્રોડ કરેલું હતું, અત્યાર સુધી મને લલસાવેલો અને પછી એની મને મારી નાખવાની પણ ધમકી આપેલી હતી. એવું બધું એની અનેક કરેલું હતું. અને એનું નામ છે જયદીપ અશોક મોજીદ્રા, અગમ નગીન પરમાર, પછી ફેજ ખાન અને રક્ષિત પટેલ. આ ચારેય લોકો ત્યાં વડોદરા એને અલકાપુરીમાં વર્લ્ડ નામની ઓફિસ હતી, તે એની ઓફિસ ધરાવતા. ત્યાં આ લોકો આવું કામ બામને કરતા અને એને હારે જે એની ઓફિસમાં 4-5 લેડીઝ પણ કામ કરતી. અને જે મારી પાસે પુરાવા હતા એ પ્રમાણે મેં એફઆઈઆર લખાવેલી છે 15,97,000ની. આમ મારી કુલ રકમ છે 30,08,000.
કઈ રીતે આ લોકોએ છેતરપિંડી આવી?
આ લોકોએ એવી રીતના મને ખોટી વિઝાયું, ખોટી ટિકટ, ખોટા લેટરો, ઓફર લેટરો, વીએફએસની ખોટી ડેટો લઈ આપી અને મારી પાસે પૈસા લીધેલા હતા. અને મારી પાસે બેંકના પુરાવા છે, બેંક ગૂગલ પ્લેના પુરાવા છે. બાકી જે મેં રકમ આંગળીયા કરેલી હતી એના કોઈ મારી પાસે પુરાવા છે, કોઈ કોઈ એક ગઠ્ઠા નથી થતા. એટલે મેં 15,97,000ના જે પુરાવા આપેલા છે.